આ તો થાક એવો લાગે છે, કોક તો કરવું પડશે. ક્યાંક મૂર્ખાન પટાવો.
અમીર કાકા
દરખાઈ ક્યાં હેડ્યા?
તમારા જોડે આવતો તો હું માથું ચડ્યું તું તે કહું અમીર કાકા જોડે ગોળી હોય તો લેતા આવું.
કેમ માથે ચડ્યું છે?
હા, માથું ચડ્યું છે
તો એક કામ કર, મને થાક તો એવો લાગ્યો છે ને, આ લેંડા ઉતારીને આવ્યો, માતાને એવો થાક લાગ્યો
તે થાક. આજે તમારા પાસે ગોળીઓ ચાલો કે માથાની જબ્બર ચડ્યું છે, ફૂટી જાય એવું થાય.
નહીં યાર મારે. લ્યો હડો, આપણે આપણે પેલા કાન જઈએ. હડો
ચોકન જાવ. ઓહો મારા બેટા અમીર કાકા, મારા મોટાની વાત લઈ લીધી તમે.
લ્યો હડો
હું કહેવાનું કરતો હતો.
હડો.
હલો, આ તો ખાલી ગોળી લેવા આવતો હતો ને હું તમારી ઘર, એ તો ખાલી બોનું હતું.
ઓવે ઓવે, ચમ
તમારા ઘરે બોલી ના એટલે હું તમારે હાથવા આવતો હતો, બાકી આપણે લઈને જ મેલ્યું બધું કમ્પ્લીટ.
એવું છે એમ?
ઓ આપણે લાયેલું જ પડ્યું હો.
ચોકન પડ્યું છે,
આ પડ્યું આગળ બહુ આખું નહીં કોણ.
ચોકન પર બતાડો કી હેડો કી
આ રહ્યું આપણે ઓયથી વળી જો ને હડો ના.
પડ્યું છે.
અલે આ રહ્યું અમીર કાકા યાર, આવો તો ખરા. પંઠિયા બહુ પણ હોય તો
દરખે તમે. ઓહો, આ તો હાચુકડું લાઈન રાખ્યું હે.
તાણી બેહો બેહો આટલે બેહો. એ હાય,
કેક બનાવો, કેક બનાવો કી.
કેટલું લાવે ખબર હે?
હા,
બે ત્રણ પાલા જેવું તો હશે ને. પાવ કોરું છે પાવ.
કોરું છે,
હોવે પા ભમો ના પછી કહેતા નહીં અમાર અમાર.
પાણી લાવવાનું હતું યાર.
હોવે પાછા એમ ના કહેતા કે દરગાજી ભમાયા.
ના ના યાર, એવું અમે હુલિયા કહીએ દર કેજી પણ
હોવે હા તો પાવ કોરું છે પાહુ. આ તો પછી કે આવું પાણી નહીં લાવ્યો, ડાયરેક્ટ કોરું જ લાવ્યો.
પાણી નતા લાય,
કોરું કોરું ચાલે.
કોરું લાય.
જો માથું દુખા માથું દુખાડવાનું તો અત્યારથી પીતો નહીં ચાલુ થઈ ગયું આવું ના આવું. માથું મટાડવું હોય તો કોરું પીવું પડે.
થોડીક માપે લેજો હો પા, સરશે તો ભાઈ મારું નામ નહીં હો.
આ હા, તમારું નામ ચી રીતનું લાયો છું હું?
આલુ આલુ પાલ આલુ પાલ પડજો હેડજો તમે.
હા ભરિયાલું ભરિયાલું, શાંતિ રાખ.
ના, હું એક શોટ લઈ લઉં. આજુ
તમે લઈ લો. બાલ્ટિંગ લાયા હો કે નહીં લાયા?
મારું કડક છે,
કાવા કજો નહીં યાર, કોરું છે.
પૂરું છે.
હા બાલ્ટિંગ લાયા છો કે નહીં કહું?
એ બાલ્ટિંગ લાવે,
એટલે યાર હું તમને કહું છું, તમે વળી મને કહો છો.
બાલ્ટિંગ તો નહીં લાવે.
પંઠિયા ચાબાઈ?
થોડાક તો ના ના ના, હુલ છે, આ હુલ.
ના ના, મારે તો કોઈ નહીં ચાબવું.
હા હા, મારું બેટું
આસ્તા આસ્તા પીવો, કોઈ આપડે નાહી નહીં જાતું, આપણા ઘરે કોઈ બોલશે નહીં
કોરો કોરો તમે ચોથી લાવ્યો યાર.
યાર. પેલા આપડે શું કહેવાય, પેલી પઠ્ઠી રહી ને ઈથી લાયો.
ઓવે ઓવે, એવું હતું એમ?
પોણી લાવો પણ મારું ઉઠી જાય જડી જ ના.
અલે યાર, તમે તો યાર મને યાર ફૂલ કરી દીધો, મારે એવું કરવાનું.
ફૂલકુને કરી દીધો.
અરે
ખેંચવા દો.
તમે દરખે હોય બેઠા અરે માપે રાખો કી માપે રાખો કી.
લે ઉતરતું નહીં.
તમે હોય તો બેઠા વાડીમાં.
વાળમાં નહીં બેઠો.
મને એક પેક મારવા દેજો.
તમે ઉડતા હોય એવું લાગે મને.
આ અમીર કાકો ના દરખોજી શું કરી? બે જણા દારૂ પીવી હો, અમાર વાહ બગાડશે. અરે મારે પેલા મથુરજી કમ્પ્લેન કરવી જ પડશે, કાકો વાહ બગાડશે. અરે બે જણા હાલો જ અમીર કાકા પેલા મથુરજી
મારું બધું લાવજો થોડુંક.
મને આવ્યું થોડું.
કશું રાખ્યું તો છે ને પાવ કે મને આવી ગયો.
કોને નહીં રાખ્યું?
અરે યાર તું યાર કશું રાખતો નહીં યાર, કેમ આમ કરી રહ્યો હે?
અમીર કાકા, એ અમીર કાકા, આ ડોહો પટી ગયો છે કે? એ અમીર કાકા,
મને તો અરે મને તો યાર ઊંઘ આવે.
ઓય નહીં ઊંઘવાનું. આમ જીવતા રહો, મરી ના
આટલા બધા જો પાર્લર લાવવા નથી યાર, ખબર નહીં પડતી.
મરી ના જાતા, ખાલી હોય ઉભા રહો. આપણો ચોય
મારે તો બાલ્ટી ગોતવા જાવું આગળ જજો તમે.
ચોય બાલ્ટિંગ નહીં કરવું.
અલ્યા હમું રાખી હમું રે હમું રે યાર, હમું નહીં યાર, થાપો વાળા
અલે બાપા રે, અરે મરી. આ અમીરિયા ડોહાન બાબા લઈને આવ્યો, કઈનો કાકો કાકો કઉ છું ને ધક્કા મેલો છે.
તો પૈસા નહીં આલું હો બા, પૈસા નહીં આલું બા. ડાકી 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 યાર. અલ્યા બુસા તોડી લ્યા.
અલે ના છોરું.
અલ્યા મારું બેટું ભમાવું હમણાં તું જ. તાની યાર આટલો
માયા, અલે માયા, અલે માયા.
દારૂ પીને આવી છે યાર, તો યાર ઝઘડો કરી યાર તું યાર.
આપણો અમીર કાકા, આપણો
અરે પૂછા તોડી યાર મેલકી.
આપણે લડવાનું નહીં. હવે ઘરે જઈએ.
પૈસા નહીં આલું, પૈસા નહીં આલું,
આપણે એક રૂપિયો આલવાનો નહીં,
નહીં આલું હો.
નહીં આલવાનો, એક રૂપિયો નહીં આલવાનો.
લે પાટી પાલું સાથ દેજે પાલું.
પાલું નહીં. હલો ઘરે જઈએ. ઊભા થાય. મન મન વગર
મને ઉભા કરજો, મને યાર ઉભા કરો કે યાર તમે યાર.
અમારે લાકડી ભાગો. હું ઊભો થા ભાઈ, મને ઊભો થવા દે, મને ઊભો થવા દે.
અરે મને યાર ઉભો કર કે લે યાર,
લે
યાર આખા તો કે લે યાર.
માં ક્યાં બચમ નાખીને આવ્યા તમે?
અરે યાર પાડી લે યાર, ફોન યાર યાર.
લે પણ અમે ગાય
બીજા લડવું છે વળી લડવું છે. હમણાં.
યાર ગુજરાતી યાર તું તો યાર
અરે ભાઈ મન ભરા.
પડી તો યાર ભાઈ. અરે હમ યાર ત્યાં તું જો બધું
હવે મારા લુગડા ખંચેરા.
આ બંને ચેવું કર્યું તું
આપણે દારૂડિયા નહીં,
ખાલી ખોટું યાર મારા હંગા આવે યાર તું યાર.
આપણે દારૂડિયા નહીં.
તો હાલ હું ક્વાર્ટર પીના
ગામમાં જેટલા દારૂડિયા હે ને એમ બધા મારું પોલીસ સ્ટેશનમાં નાખી આવું લે.
માતા ચો ભમાન તમને ચો એ સ્વાદી યાર એટલે યાર આપણે બેની કામની ભાઈબંધી નહીં યાર તાની પૈસા નથી.
ના તમે મન પ્રમાણે એવું તો રહેવાનું ભાઈ, ભાઈ બંધ હોય તો એવું રહેવાનું.
અને મારું બધું આ બાજુ
શું હજુ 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 ભમાવું?
મારું ભમાવજો તમે યાર.
અરે ભમાવું. આ બાપા રે, તે તે ગોલું આઈને લે
મારું બેટું એ આ ચીટગુલ વાળે જોજે એ ભમાવ ઉપર છે યાર.
દે
યાર હારી યાર ચોથી આવી મારે ભમ ભમાવજો દરગાહ યાર ભમાવજો
મારું ભમાવું ભમાવું.
ભમાવજો યાર તમે યાર મારા યાર આ છે યાર પગ તૂટી ગયો યાર. આ હજુ હવે ઘેર હજુ મને તો વધારે થઈ ગયું યાર.
અમીર કાકા
આ પેલા ન્યામય રહ્યા ન્યામય ઇવન ભમાવાના
હા કેમ એવાને એવું કરે?
ન્યામય વધારે પૂરો કરી ન્યામય ભમાવાના.
ભમાવા અમીર કાકા,
પેલા દલપઈ રહ્યા ને દલપઈ ઈવાને ભમાવા પડશે મારે યાર.
એ અમીર કાકા, અમીર કાકા, હું તમારી કાન થઈને નીકળ્યો ગાલ તે એકણ વાહણ ચેમ ખખડતા હતા?
હા આ બાલ્ટી ચાવલ અલ્યા કોટમ જવું લે યાર.
બાટિંગ મને એવું લાગ્યું તમારો તોડ થયો છે.
મારું બેટું
દસ આગેવાન એવું હતું તમારે.
મારું બેટું બહુ બોલ બોલ કરે. હા ચાન
આપણે કેવું રાખવાનું ખબર?
ચાન ઓ ચાન વચ્ચે વચ્ચે આવી જાય યાર.
આગેવાન હોય
વાગડી ના કરતી યાર.
કે ગામનો સરપંચ,
અલા યાર વાગડી ના કરતું,
કોઈનું વાપરવાનું નહીં.
વાગડી ના કરતી લે યાર.
બે હાથ કરું લ્યો.
હા આજ કરતી તારે વાગડી નહીં કરવા.
હા, વાગડી નહીં કરવા એટલે હાથ કરે ભાઈ. હવે કાકા
દરજઈ
આવ્યું શું વાકા વાકા કોટરા વાળું
ઈ વાબલો છે વાબલો. વાહ મુજામ ખોન તો ખાના વખતી.
વાપરો તો દેખા પર મજા આવે.
એટલે યાર આમ રાખી યાર અંદર પડશો તો હમણાં યાર રાખશે યાર. આમ હેડજો આપણે.
લે વાપલો ના ખેડા. અલ્યા અમીર કાકા
અમીર અમીર ના કરતી યાર. અમીર કાકો ને ક્યાં તો યાર અમીર અમીર કેમ કરી લે યાર?
ઓનો કહેવાય
એને એને કહેવાય લાકડાનો દંડો.
લાકડાનો ખર્ચો કહેવાય.
આ બે જણા આખો વાહ બગાડશે. દારૂ પી પીને કોઈ વધારી જ નહીં. આ ઘર નંબર બધું વેચી માર્યું. મારા હાલત પેલા મથુરજીને હાલત બોલાવીને આવું તરત જ, નકા અમારે આખી વાહ બગાડ. મથુરજી ભેળા ના થઈને તો દસાજીને બોલાવા તો પડશે જ, ન કાલે આખું ગોમ બગાડશે એવું લાગે અમારે. હાલત દસાજીને બોલાવી લાવું, પેલા મથુરજીને બોલાવી લાવું.
જો એડા ને એમાંય
આ મથુરજીને થોડું કોમ હતું.
શું કોમ પડ્યું મથુરનું?
આ પેલા આપણા વાહમાં બે જણા બગડ્યા, આ પેલા અમીરજી અને દરગોજી.
કોણ બે જણા? ચમ શું બગડ્યા?
દારૂ પીવી.
અરે એ તમે દારૂ પીવી જ ના એટલે તમે શું સમજો?
હાલ મેં એ જોયા પીવી, પેલા બાવળે બેઠા બેઠા પીતા હતા.
જોઈ જોયા તમે યાર? તમે જ યાર ખોટું ખોટું ન માલો એટલે પણ બગડે જ નહીં.
અરે મેં જોયા, સાચું કહું.
લો હાડો, શું સબૂત છે? આવું છે?
લ્યો હડો બતાડું તમને.
લો હાડો, ઉભા રહો, મને આટલું ઝેડું આડું કરી રહેવા દો એટલે શું કોઈ આવે ના ચોરું બીજું.
કર નાખો શેડવાનું, બીજું કોઈ નહીં. વાહ બગાડ.
વાહ તો બગાડે જ નહીં. હેડો આપણે હવે વન જવું પડશે આપણે બેને.
હા હા હાડો તા મથુરજી ફાઈન જ જઈએ.
આપણે પિતા તા નહીં જવું, આપણે ડાયરેક્ટ મથુરજી પાસે, બરોબર ને?
ચલો તાણી નીકળો.
હા હા હેડો. એવું વળી ચાલતું હશે યાર તો પછી.
ના ચાલે ને.
ઊંઘ આવે મને.
ઊંઘ તો મને આવે. અમીર કાકા, અમીર કાકા, હું આટલા ઊંઘું ને તમે ઘરે જતા રહો છો.
ના ભાઈ, મારે મારે યાર ઊંઘવું પડશે યાર.
હાજર ના ઘરે જતા રહો, હું ઊંઘું. મારું ઊંઘું મને તો આટલો ઊંઘવા દે.
દરગાહ ખર્ચો ના વાગે
અમીર કાકા,
મારે. અરે બોલ બોલ ના કરજી લે યાર, ઊંઘવા દે લે યાર.
અરે મને તો ભૂંડરા આવતો હોય એવું લાગે.
કુંજરા આપડે ના નળી, ઊંઘવા દે કે યાર.
ના ના અરે ભાઈ,
અરે ઊભું થઈ જાય લે યાર.
હમ વાલો અમીર કાકા, અમીર કાકા,
મારું બેટું ઊંઘવા નહીં જવું.
અમીર કાકા, ઊંઘવા દો.
ઊંઘવા નથી જતું યાર. લે થાપના સોડકી યાર.
અલા દેજો ને વાગે.
એટલે મારી બધી મસ્ત ચોથી આવી લેવા વાગડા યાર, મસ્ત ચોથી આવે લે યાર.
આની મોજ કઈ તને ખબર અમે કાકા? મુકો
ઇંગ્લેન્ડ થી નહીં આવી યાર.
આ મોજ છે ને એ યુપી ની મોજ છે.
અરે યાર યુપી ની વાહુ લેવા આવે યાર.
આપણને હેરાન કરવા આવી છે.
યુપી યાર કેટલા બધા ઘર છે યાર, વા પથ્થર આપી કેમ ફાડવા આવે લે યાર.
સાચી વાત. અમે કાકા, હું કહું ખબર
હા મને શું ખબર લે.
વાપરો તમે ઘરે જતા રહો ને પછી વાહન ખખડશે તમારા ઘરે પાછા.
અહીંયા વાહન તો ખર્ચો તું યાર ઊંઘ નહીં યાર.
Artlist dot I O.
મન તમારા ડોશીને હું ઓળખું બા બા ભમાવશે.
અમે શું ભમાવતા ભમાવી, અમે ના ભમાવી, તમારા જેવા ભમાવી યાર.
એટલે તમે ઘરે નહીં જતા, એટલે ઊંઘી નહીં રે. અમે ના કીધું તમે ઘરે જો, અમે ઊંઘી રે.
મારું બેટું આ ઓછો હવે ટકતું નહીં ને મારે યાર, શું કરવાનું કશું દેખાતું જ નહીં યાર.
Music licensing reimagined.
આ મન તો એવું લાગે આ ઝાડ ઉડતો હોય ને એવું લાગે બધું જો.
એ એટલે બાલ્ટિંગ કરવી ને બાલ્ટિંગ લે લે થોડોક મોટામાં કોકો ખાધી બાલ્ટિંગ ને બાલ્ટિંગ.
ના ચાલો બા. હાલો
આ મારું બેટું હવે શું કરું?
અમીર કાકા, અમીર કાકા,
એટલે બોલ યાર.
એટલે ઝાડ ઉડવા મળે બધા તો.
Artlist dot i o.
એટલે મારું બેટું ઝાડ ચમ લે હાથે જાય લે.
આ ઝાડ હતી જા મળે તો.
અલ્યા ઉપર પડે લે તું કે યાર ઝાડ યાર.
હા અમીર કાકા, તમે ઊંઘો, હું તો ઘરે જતા.
હું એકલો જ ના ઊંઘું યાર,
ના ના ઊંઘી રહો, હું ઘરે.
મારું બેટું ભૂંડ આવે તો યાર હું કરું યાર હું.
Music licensing reimagined.
હાલ તો એમ કહેતા હતા, આમાં ભૂંડ નહીં નાખતો.
એટલે ઊંઘવા તો
હા ગયા, હું તો ઘરે જાઉં છું.
એટલે તો યાર ઘરે ન જવાનું યાર, ઊંચકી લે.
અરે મારે હજુ ખાવાનું.
એટલે ડરકા ઊંચકી લે યાર. એટલે ચોય નહીં જવાનું યાર.
આ.
ભક્કમ બગાડો ભક્કમ.